જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં જયા પાર્વતીની વિધિ મહાત્મા અને કથા વાર્તા સાંભળશું તારીખ એકવીસ જુલાઈ બે હજાર એકવીસ બુધવારના દિવસે જયા પાર્વતી વ્રત આવે છે આ વ્રત અષાઢ સુદ તેરસથી અષાઢ વદ બીજ સુધી એમ પાંચ દિવસનું હોય છે અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ માટે અને સંસ્કારી સંતતિ માટે આ વ્રત કુંવારિકાઓ અને પરણેલી સ્ત્રીઓ કરે છે આ વ્રતના અધિષ્ઠાત્રા દેવ ભગવાન શંકર અને માતા પાર્વતી છે વ્રતના દિવસે વહેલા ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી શિવ મંદિરે જઈ ભગવાન શિવની પૂજા કરવી પંચામ શુદ્ધ જળથી અભિષેક કરી નાગરવેલના પાન પર સોપારી મૂકી કંકો હળદર કમળ કાકડી અબીલ ગુલાલ તજ લવિંગ એલચી કમળ કાકડી પુષ્પ ચોખા વગેરે સામગ્રી ચડાવી પ્રસાદ ફળ અર્પણ કરી મા પાર્વતીને અખંડ સૌભાગ્ય અને શું સંતતિ માટે પ્રાર્થના કરવી બ્રાહ્મણને દક્ષિણા આપી શ્રદ્ધાપૂર્વક આવ્રત કરવાથી મનની ઈચ્છા પૂર્ણ થાય છે મા પાર્વતીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે આ રીતે પાંચ દિવસ વ્રત કરી મીઠા વગરનું ભોજન લઈ એકટાણું કરવું પાંચમા દિવસે વ્રતનું જાગરણ કરવું વ્રતના છઠ્ઠા દિવસે પારણા કરી વ્રત પૂર્ણ કરવું આ રીતે પાંચ કે સાત વર્ષ વ્રત કરી વ્રતનું ઉજવણું કરવું ઉજવણામાં જેટલા વર્ષ વ્રત કર્યું હોય એટલા દંપતીને ભોજન માટે આમંત્રણ આપી સાત્વિક ભોજન જમાડવું શક્ય હોય તો સૌભાગ્યની વસ્તુ ભેટ અર્પણ કરી આ રીતે પૂરી શ્રદ્ધાથી વ્રત કરી વ્રતના પાંચ દિવસ વ્રતની કથા જરૂર સાંભળવી જે સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે તો મિત્રો આ હતી જયા પાર્વતી વ્રતની વિધિ અને મહાત્મા હવે સાંભળશું વ્રતની કથા બોલો ભગવાન શંકર માતા પાર્વતીની જય પહેલાના સમયમાં એક બ્રાહ્મણ હતો તેનું નામ વામન હતું તે અને તેની પત્ની સાત્યા એક ગામમાં રહેતા આ બ્રાહ્મણ અને તેની પત્ની ધર્મપરાયણ સત્યનિષ્ઠ અને પ્રભુ ભક્તિમાં શ્રદ્ધા રાખી જીવન વિતાવતા હતા વામન અને સત્યા સર્વ વાતે સુખી પણ સવાશેર માટીની ખોટ હતી તેથી સત્યા ખૂબ દુઃખી રહેતી અને મનમાંને મનમાં વિચાર કરતી કે અરે ભગવાન હે ભોળા પ્રભુ બધું જ સુખ આપ્યું છે પણ સંતાન સુખથી અમને કેમ વંચિત રાખ્યા દયા કર ભોળાનાથ કર આમ સત્યા રોજ ભગવાનને વિનંતી કરે છે પણ તેની આશા પૂરી થતી નથી એવામાં એક દિવસ નારાયણ નારાયણ કરતાં તંબુરો અને કરતાલ વગાડતા નારદ મુનિ તેને ઘેર પધાર્યા સત્યા અને વામને તેમને નમસ્કાર કરી નારદજીનું સ્વાગત કર્યું યથાવિધિ પૂજા કરી પ્રણામ કરી સામે ઊભા રહ્યા નારદજીએ આશીર્વાદ આપ્યા અને સત્યાની સામે જોયું તો એના મુખ પર ચિંતા દેખાય નારદજીએ સત્યાને ઉદાસીનું કારણ પૂછ્યું ત્યારે સત્યાએ બે હાથ જોડીને કહ્યું દેવર્ષિ પ્રભુ કૃપાથી અને આપ જેવા સંતોના આશીર્વાદથી સુખી છીએ પણ શેર માટીની ખોટ છે કૃપા કરી આપીનું જંગલ છે અને ત્યાં ભગવાન સદાશિવ સુકાયેલા બીલીપત્રના પાનના ઢગલામાં ઢંકાઈ ગયેલા છે ત્યાં જઈ ઘણા સમયથી અપૂજ્ય રહેલા ભગવાનની પૂજા કર સેવા કર અને ભજન કીર્તન કર ભગવાન તો ભગવાન છે તારી ભક્તિ ભાવથી ખુશ થઈ થઈ જશે અને પછી તારું દૂર જશે માટે ત્યાં જાઓ આમ કહી નારદજીએ તો નારાયણ નારાયણ કરતા પોતાના માર્ગે ચાલ્યા ગયા બ્રાહ્મણ અને બ્રાહ્મણની નારદજીના વચનોમાં વિશ્વાસ રાખી દક્ષિણ દિશામાં ચાલ્યા જાય છે ઘણે દૂર નીકળી જતા બીલીનું જંગલ દેખાયું જંગલમાં આગળ જતાં એક સ્થળે બીલીના સૂકા પાંદડાનું ઢગલું દેખાયું પછી તો બંને પતિ પત્નીએ બીલીપત્ર દૂર કરી જોયું તો ભગવાન સદાશિવનું લિંગ ઘણા જ વખતથી અપૂજ્ય રહેલું દેખાયું આજુબાજુની જગ્યા સાફ કરી એક બાજુ નાની એવી ઝૂપડી બાંધીને બેયે ત્યાં જ રહેવાનું રાખ્યું ખરા અંતઃકરણથી ભગવાનની સેવા પૂજા કરે છે આમ કરતાં કરતાં ઘણા દિવસો વીતી ગયા એકવાર વામન ભગવાન માટે ફૂલ લેવા ગયો અને ત્યાં રસ્તામાં તેને નાક કરડ્યો સર્પદંશથી તત્કાળ તેનું મૃત્યુ થયું આ બાજુ સત્યા વામનના આવવાની રાહ જોઈ બેઠી છે ઘણો સમય વીતવા છતાં વામન આવ્યો નહીં તેથી તેની પત્ની સત્યા તેને શોધવા ચાલી ચાલતા ચાલતા રસ્તામાં જ્યાં વામન મૃત્યુ પામીને પડ્યો હતો ત્યાં આવીને જોયું તો પોતાના પતિને તો સર્પદંશ થયો છે અને તેનું મૃત્યુ થયું છે એમ જાણી સત્યાને અપાર દુઃખ થયું એ તો ચોધાર આંસુએ રડવા લાગી પાર્વતીજીએ જાણ્યું કે બ્રાહ્મણ પત્ની રડે છે અને પોતાના ભક્તના માથે દુઃખ આવ્યું છે એટલે ભગવાન શંકરે કહ્યું પ્રભુ આપણા ભક્તોના માથે ભીડ પડી છે અને તે મારાથી સહન થતું નથી માટે ચાલો આપણે તેની પાસે જઈએ અને તેના દુઃખ દૂર કરીએ આમ કરી પાર્વતીજી અને ભગવાન શંકર જ્યાં વામન અને સત્યા છે તે જંગલમાં આવ્યા મા પાર્વતી અને ભગવાન શંકરજીને પોતાની સન્મુખ પ્રગટ થયેલા જોઈને સત્યા એકદમ ઊભી થઈ ગઈ મા પાર્વતીને બે હાથ જોડી પગે પડી અને રડવા લાગી માતાજીની સ્તુતિ કરીને વિનંતી કરી કે હે મારા પતિદેવને જીવિત કરો મા આપ તો જાણો છો કે મારો આધાર મારા પતિદેવ છે તેમના સિવાય હું જગતમાં જીવી નહીં શકું આટલું કહેતા સત્યા કરુણ વિલાપ કરવા લાગી સત્યાના માથે હાથ ફેરવી જગદંબા મા પાર્વતીજીએ કહ્યું બેટા રડ નહીં ભગવાન ભોળાનાથ સૌ સારાવાના કરશે આમ કરીને તેમણે વામનમાં નિર્જીવ દેહ પર હાથ ફેરવ્યો કે તરત જ વામન આળસ મળીને ઊભો થઈ ગયો જ્યાં તેની નજર શંકર પાર્વતીજી ઉપર પડી કે તેઓ એમના પગમાં પડી સાષ્ટાંગ દળવન પ્રણામ કર્યા પાર્વતીજીએ અને શંકર ભગવાને બંને પતિ પત્નીને આશીર્વાદ આપ્યા અને બોલ્યા તમારું કલ્યાણ થાવો અને તમારા બંનેની અપૂર્વ ભક્તિથી અપ્રસન્ન થયા છીએ માટે હે બ્રાહ્મણ હે સત્યા તમે કાંઈક વરદાન માંગો બોલો શું જોઈએ છે સત્યા બોલી માતાજી આપની દયાથી દરેક પ્રકારનું સુખ છે માત્ર સંતાન સુખથી વંચિત છીએ કૃપા કરીને અમારે ત્યાં પુત્ર પ્રાપ્તિ થાય તેવું વરદાન આપો પાર્વતીજીએ સત્યાને કહ્યું પુત્ર સુખ મળે પણ જો હું કહું તેમ કરો તો અવશ્ય તમારી મનોકામના પૂર્ણ થાય માતાજીનું કહેવું સાંભળી સત્યા બોલી મા આપ જેમ જેમ કહેશો તેમ કરવા તૈયાર છો માટે કૃપા કરીને આપ કહો પાર્વતીજીએ સત્યાને કહ્યું તો સાંભળ આ આવે તે અષાઢ માસની સુદ તેરસના દિવસથી તું મારું જયા પાર્વતીનું વ્રત કર તો તારી આશા પરિપૂર્ણ થશે અષાઢ અષાઢ માસની વ્રત પછી વદ ત્રીજના દિવસે આ વ્રતનું ઉજવણું કરવાનું પાંચ દિવસ સુધી એકટાણું કરવાનું મીઠા વગરનું મોડું જમવાનું પાંચમા દિવસે ઉજવણું કરીને શક્તિ પ્રમાણે તેઓને વસ્ત્રાદિ સૌભાગ્ય અલંકારો આપવાના આખી રાત જાગરણ કરવાનું જાગરણમાં પ્રભુ ભજન કીર્તન કરવાના આમ આ વ્રત વિધિ પ્રમાણે શ્રદ્ધા અને વિશ્વાસથી કરવું જેના પ્રભાવથી સૌભાગ્ય અખંડ રહે છે પુત્ર પ્રાપ્તિ થાય છે અને સુખ તથા શાંતિથી બાકીનું જીવન પસાર થાય છે આટલું કહી માતાજી અંતર ધ્યાન થઈ ગયા વામન અને સત્યા તો માતાજીએ બતાવેલ ઉપાય સાંભળી ખુશખુશાલ થતાં પોતાના ઘેર પાછા ફર્યા પછી તો અષાઢ મહિનો આવ્યો સુદ તેરસ પણ આવી અને સત્યાએ પાર્વતીજીએ બતાવ્યા પ્રમાણે વ્રતનું ઉજવણું કર્યું સૌભાગ્યવતી સ્ત્રીઓને જમાડી વસ્ત્રો તેમજ સૌભાગ્ય ચિહ્નો આપ્યા આમ વ્રતના પ્રભાવથી વ્રતના ફળ સ્વરૂપે નવ માસ પછી સત્યાને પુત્ર અવતર્યો આથી બંને પતિ પત્નીની ખુશીનો કોઈ પાર ન રહ્યો અને પછી તો ભગવાનનું સ્મરણ કરતાં કરતાં આનંદથી રહેવા લાગ્યા પોતાના બાળકને જોઈને આનંદથી બાકીનું જીવન સુખમાં પસાર કરવા લાગ્યા જય ભોળાશંકર મા પાર્વતી જેવા તમે વામન અને સત્યાને ફળ્યા તેવા જ તમારું મા જયા પાર્વતીનું વ્રત કરનારને વ્રતની કથા વાંચનારને સાંભળનારને કહેનારને સૌને ફળજો સૌની આશા પૂરી કરજો જય મા પાર્વતી તો મિત્રો જયા પાર્વતી વ્રતની વિધિ મહાત્મ અને કથા વાર્તા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ તમને જરૂર પ્રાપ્ત થશે મિત્રો આજના વિડીયોમાં જયા પાર્વતી વ્રતની કથા સાંભળવી તમને ખૂબ જ ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા પાર્વતી જય ભોળાનાથ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે આઇકન જરૂર પ્રેસ કરો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ